Audio Jungle.
મારું નામ જિજ્ઞેશ કુમાર નારાયણભાઈ પ્રધાન, રહેવાનું ખેરગામ, રેનફળિયા વાવ ફાટક, તાલુકો ખેરગામ.
જે તમે આજે મામલતદારને અધિકારીને જે રજૂઆત કરી છે, કયા મુદ્દાને લઈને રજૂઆત કરી છે?
આજે અમારો મેઇન રોડ છે વાવ ફટાક બસ સ્ટોપનો, એ ચાર રસ્તા બી પડે. એની અંદર ઘણા એક્સિડન્ટ થયા, ઘણાના જીવ ગયા, મેં તો 6થી 7 જણા જીવ ગયા છે અને નોર્મલ ઈજા છે તે અલગ છે. વચ્ચે એમાં અમારે ઘર પાસે એક ટ્રક બી ઘૂસી ગઈ, એ બી પ્રોબ્લેમ આવ્યો. એનું કારણ એ છે કે અહીંયા સ્પીડ બ્રેકર નથી, એટલે જે વાહનોને કંટ્રોલ થાય એના માટે એને રજૂઆત એ કરી કે બમ્પર મૂકી આપે તમને માટે સારું રહે કે વાહન હિસાબે લિમિટમાં ચાલે, બીજું કંઈ નહીં.
કેટલા સમય મર્યાદામાં બમ્પર મૂકવાની બાંહેધરી આપી છે તમને?
એવું કંઈ કીધું નથી, પણ જેટલું બને તકે તેટલું વહેલી તકે અમને એનો નિકાલ કરીશું એમ બોલ્યા છે.
હા જી.
પટેલ છે. ખેરગામ તાલુકાથી વલસાડને જોડતો આ રસ્તો છે. આ રસ્તા ઉપર વારંવાર એક્સિડન્ટો થતા રહ્યા છે અને અમારા એરિયાના જે દરેક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અમારા અહીંયા 6થી 7 લોકોએ જીવ ગુમાવ્યા છે. અમે વારંવાર સરપંચોને રજૂઆત કરી હતી કે અમને અહીંયા સ્પીડ બ્રેકરની જરૂર છે કે જેનાથી દરેક ગાડીઓની સ્પીડ ધીમી થઈ શકે છે. અને સવાર સાંજ અહીંયા ઓછામાં ઓછી કંપનીઓની અંદર ગાડી જતી 35થી 70 ગાડીઓની અવર જવર સવાર સાંજ રહેશે અને ફૂલ સ્પીડમાં ચાલે છે. તો એ ગાડીઓને કંટ્રોલ કરવા માટે કે જેનાથી કોઈ અકસ્માત નહીં થાય અને અહીંયા કોઈનો જીવ બીજો નહીં જાય, એના માટે અમે મામલતદાર સાહેબને અમે અત્યારે રજૂઆત કરી છે. એમણે એમ કીધું છે કે 26 તારીખે જે સ્વાગત કાર્યક્રમ છે એની અંદર અમે લઈ લેશું અને એને પૂર્ણ કરશું. તો અમારી એક જ માંગ છે કે અહીંયા બંને સાઈડથી રસ્તા ઉપર સ્પીડ બ્રેકર લગાવવામાં આવે કે જેનાથી અહીંયા અકસ્માત ટળી શકે. અહીંયા 4 રસ્તા પડતા છે, અંદરની સાઈડ પર અને બંને સાઈડ પર એક એક સ્કૂલ આવેલી છે, જે સ્કૂલના બાળકોને જીવ માટે પણ જોખમ છે, ગામના લોકો માટે તો જોખમ જ છે, પણ સાથે સાથે સ્કૂલના બાળકો લોકો માટે પણ જોખમ હશે. તો જો એના માટે બને એટલું અમારી એક માંગ છે કે અહીંયા જલ્દીથી જલ્દી સ્પીડ બ્રેકર લગાવી આપવામાં આવે, જેનાથી અમે રાહતની એક સાસ લઈ શકીએ.
રોડની દિશા બતાવજો ને.
રોડની દિશા આ સાઈડ જાવ તો વલસાડ દિશા બાજુ છે. આ જે વલસાડ રોડ છે, આ વલસાડ જાય છે સીધો. અને વારંવાર વારંવાર અહીં અકસ્માત થતા રહ્યા છે. જોઈએ તો આ ખેરગામ તાલુકાને જોડતો રસ્તો છે, એટલે ખેરગામ જઈ શકે છે. પણ આ બંને રસ્તા પર વારંવાર અહીંયા એક્સિડન્ટ થયા છે. આ રસ્તા અંદર જાય તો આની અંદર એક સ્કૂલ આવી છે, જે નઈફળિયા સ્કૂલ છે ભાઈ. અને આ રસ્તા પર જાઓ તો ગામ લાગ્યું છે, આમની પણ ગામ છે અને ફેરી માર્ગ બન્યો છે. આ બાજુ સાઈડ જોઈએ તો બને સ્કૂલ છે રાઘવફળિયા. તો સળંગ કાયમ માટે અહીંયા એક્સિડન્ટો થતા રહ્યા છે અને અમારા ગામના જ 6 થી 7 લોકોના અમે જીવ ગુમાવી ચૂકેલા છે. તો અમારી એક જ માંગ છે કે અહીં સ્પીડ બ્રેકર જલ્દીથી જલ્દી લાગવા જોઈએ. અને 26 તારીખમાં જે અમને કહેવામાં આવ્યું છે કે સ્વાગત કાર્યક્રમની અંદર અમે લઈ લેવામાં આવશે, અને જો એમાં પણ નહીં લેવાય તો પછી અમે અગાડીનું વિચારીશું અમારે શું કરવું.
મેસેજ આવ્યો. પગલો લે.
બધા મળીને અમે વિચારીને નક્કી કરીને પછી આગલો સ્ટેપ લેશું.
તમે ઇન્ટરવ્યુ આપ્યું તે બદલ આપનો આભાર.
Thank you.